વડગામના પીલુચા ગામે રૂટની એક પણ એસટી બસ ગામમાં આવતી નથી. બસ સ્ટેન્ડને જાણે લોકોએ રહેણાંક મકાન બનાવાયું હોય એવું જોવા મળી રહ્યું છે. વડગામ તાલુકાના પીલુચા ગામે ઘણા સમયથી એસટી બસો ગામમાં નથી આવતી. શાળાએ જતા આવતા બાળકો અને ગામ લોકોને પડી રહેલી હાલાકી અંગે ગામ લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાંય એક પણ એસટી બસ ગામમાં નથી આવતી. ગામમાં એસટી ન આવવાના કારણે લોકો રાત્રિના સમયે હાઈવે ઉપરથી ચાલીને ગામમાં આવવા મજબૂર બન્યા છે. વધુમાં વાત કરવામાં આવે તો બસ સ્ટેન્ડને લોકોએ રહેણાંક મકાન બનાવી દીધું છે તે સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. એસટી ખાતાના અધિકારીઓ ઘોર નિંદ્રામાંથી જાગીને બસ સ્ટેન્ડને ખાલી કરાવી રોજિંદી રૂટની એસટી બસોને પુનઃ ગામમાં ચાલુ કરવામાં આવે એવી ગામ લોકો માંગ કરી રહ્યા છે.
તમારું શું હતી રજૂઆત?
અશોકભાઈ શંકરલાલ બારોટ, પીલુચા. અમારા ગામમાં છેલ્લા 5-7 વર્ષથી બસો આવતી તે બંધ થઈ ગઈ છે અને પબ્લિકને બહુ હાલાકી પડે છે અને બસ સ્ટેન્ડ પર બસો આવતી નથી. અને સ્કૂલ આવેલી છે 1થી 12 ધોરણની, વિદ્યાર્થીઓ બહારથી આવે છે, એમને આવવા જવામાં બહુ તકલીફ પડે છે. વિદ્યાર્થીઓ ઉતરી ઉતરીને હાઈવે પર જાય છે, તો એમનો કોઈ એક્સિડન્ટ થાય તો એની જવાબદારી કોની? બીજું કે કોઈ પ્રેગ્નેન્ટ સ્ત્રી હાઈવે પર ઉતરે, રાતે ગામમાં આવો તો બહુ તકલીફ છે. રોડ ઉપર લાઇટો નથી અને બસો સગવડ છે બસ સ્ટેન્ડ ઉપર, છતાં બસ આવતી નથી. એ માટે અમે રજૂઆત કરીએ છીએ સરકારશ્રીને કે અમારા બસ સ્ટેન્ડ ઉપર બસો આવવી જોઈએ.
અહેવાલ અનિલ કોળાતર, Lokarpan.